રામભાઈ રામભાઈ રાપર તાલુકા છે અહિયાં છે આપડે ભાઈ કમલેશભાઈ સબકણ કર્યો કર્યું કો હા અને અમે એને કે આપડે છોડી દઈશું બરોબર તો કીધું વાંધો નઈ તે અમે જાહો તો કે બાર લાખ સાડી બાર લાખ રૂપિયા ભરો અમારા માં રૂપિયા નું છે ને તે સાડી બાર લાખ રૂપિયા ભર્યા અને હવે કે સવારે તેડવા આવજો પાંચ વર્ષ લઇ સાહેબ આજ ને કાલ આજ ને કાલ કર્યા રૂપિયા ભરી દીધા તો કે હવે અત્યારે ના હતા અમારે ઓલો માણસ મરી ગયો છે ને ઓલો માણસ મરી ગયો છે અત્યારે ના હતા હા એ હોગ રાખતો હોય ને શું કરતો હોય હોગ રાખે ને મરી જાય એટલે કુક હા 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 એટલે એમન કે હવે અત્યારે ના હતા એમ કરતા કરતા પાંચ વર્ષ થી બાઈ કર્યો મને હા હા પાંચ વર્ષ કર્યા તે હાડી બાખ બાર લાખ રૂપિયા લઈ લીધા પછી બે દાગી ના આપ્યા એક રામ રામી એક ખાકરા રામ રામી એક લાખ એસી ની મોટું પ્રોગ્રામ હતો તે લીધો કમલેશ કમલેશભાઈ નું કીધું હવે તો મૂકો ઘણું હતું પાછું હવે તો મૂકો તો કે સવારી કે તેડવા આવજો

એના આધરા થઇ જ મમ્મી સી હા ગરીબ મમ્મી ને લખવા થતો એક હાથમાં કોઈ એક કાકા ભાઈ છે એ બિચારો ભેગો ધોળે

ઈ છોકરી ભાઈ છોકરી લાસુબેન હા અને પછી આ જે તમારો ભાઈ નું નામ હું કીધું કમલેશ કમલેશ આપડા ભાઈ નું હા કમલેશ કમલેશ ભાઈ કમલેશ ભાઈ જોગાભાઈ હ જોગાભાઈ અને આ ઓડિયો તમારો જે તમારું ચીટિંગ થયું ના અંદરો અંદર એકાબી જાય એ જે કાઈ

જે આપડે તેડવાનું છે ને આપડી કેરી ત્યાં રાતે મૂકી દેશે એને ok આ મારો તમે લાસુદાન આપડે ભાઈ ભાભી બેન ક્યાં લીધા મેં હું tube માં ઠીક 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 હા હું tube માં થી ok you માં તમારા video જોતી ને એટલે મે કીધું મનસુખ ભાઈ અમે ગરીબ માણસ એની દાઢી મજૂરી કરી મનસુખ ભાઈ તો મદદ કરશે કીધું મને

ई बने हुई ना बने हुई था ही हाँ ना बने ही समझ गया मुझे ओके इन्हें आज, आज आप रे फोन करिए ना हाँ तो तमं देखो ये जेती है ना मन हम लोग व्यवहार दिया थी इंजिन एमके एम नहीं अबे इन्हें मोबाइल नंबर बोलो तो देसर भाई ना

અને ત્રણ પછી એના ભાઈ ના જેવું લેવા તો તું કરે બે ચાર છ આઠ ને દસ ok એના ભાઈ નું નામ હું છે જોગો ભાઈ જોગા ભાઈ જોગા ભાઈ આ દીકરી નો ભાઈ છે લાસુ ના ભાઈ હા આ ખુદ પાસો બેન કોજ રહે છે તેરી હું ભડવા માં ના ના પાડે ભાઈ લાસુ નો ભાઈ જોગો ભાઈ

મારું કોઈ છે તો મારા કેમ ઘડી દેહા ખાવા મારા છોકરા રૂપિયા ખાધા તો તમે ને ઓચડી જાવ બરાબર નઈ પણ હવે આજે લેવામાં જે ગયા ને એ કે છે

પણ તમે દેહુરભાઈ ને તો ફોન દેહુરભાઈ મારું શું કેવાનું છે કે કોઈ પણ ગરીબ માણસ હોય તો એમને અમારે પૂછી કર્યું બરોબર અમે શું કર્યું ખબર હે હું તમને વાત કરું જો સમાજ હવે મારી મને ખબર જ નથી તમે શું કર્યું છે હા પણ એ કાર્યકર તરીકે કે એક આગેવાન તરીકે અમારે તમને ઈ વાત છે કે ભાઈ તમે વચમાં હો જાણતા હો તો આ લોકોને છે ને કટકે કટકે પૈસા દઈ દે તમે તમારું નામ શું મારું નામ મનસુખભાઈ રાઠોડ મનસુખભાઈ રાઠોડ આમાં શું ખબર મારી ઈ મારા કુટુંબ છે બરોબર હા અને કુટુંબ નું ખરાબ કરવા દો નવો નવો એ વાત નથી એને ખરાબ ની વાત નથી કરતા પણ એને તમે પાંચ આગેવાનો વચમાં બેસીને મારા મારે માર મેટર માં તમને વાત કરું 6 લાખ રૂપિયા મે નજરે જોયા છે એના દીધા ઈ હા 6 લાખ રૂપિયા અને બે બે કે ત્રણ કે આઈ દાગીને દીધા દાગીના મે નજરે ને દેખ્યા ઈ એમ કે દાગીને દીધા પછે પણ સાના રૂપિયા એને દીધા એને આણી આવારી કે મુન કે મે કીધું કેટલા ઉર્યા એમ કે 12 લાખ રૂપિયા 12 લાખ રૂપિયા ની આણી આવારી છે કે 12 લાખ રૂપિયા ના કાથી લીધા છે મે બરોબર અમારી હા જે રહી ને હા એની 12 લાખ રૂપિયા એની એમ કીધું 12 લાખ રૂપિયા લીધા છે બરોબર તો આ પણ 6 લાખ રૂપિયા ની ખબર છે 6 લાખ રૂપિયા દીધા આના માલ જોયો હતો માલ મેં પોતે અકાવી દીધો પોતે રેટ રેટો એમને માલ અકાવી દીધો હતો આટલા આટલા રૂપિયા તૂટે એના બરોબર એનો માલ દેવરાયો બે પાંચ આગેવાનો મળી અને એને કટકે પૈસા દીજો ગરીબ માણસ છે બિચારા પૈસા તો એના પૈસા તો હું રેવા નહીં પૈસા પૈસા કઢાવી બરોબર અમારો અમારો કુટુંબ છે આ માણસો બિચારા ગરીબ માણસ હોય ને એટલે આજે આજે કોઈ પણ માણસ છે તમને જીતો ગરીબ ગરીબ નથી જો ગરીબ તો જો મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલી પચાસ કરશે એમાં ઈ આ લોકો ઘર આ તો મજૂરી કરે છે એનો બાપ સુરદાસ છે એની માં બીમાર છે ના ના કાય નથી બધું બરોબર હે પણ હું શું કવ ખબર હે મારુ કુટુંબ એમાં ગયું આ ગામ માં કેટલું ખબર છે ચાલીસ પચાસ ઘર છે આ રહ્યા એ અમારે રૂબાડા થાય પાછા મૂર્ખ ના એ રહ્યા અત્યારે આ છોકરી જે ભાગી ગઈ ને હમ એ જે છોકરી દીધી હતી ને આપડે એવા લોધરણી હમ આપડે માતાજી માનું છે આપણે ખરાબ કરવા આજે એને બાઈ ગઈ રૂપિયા ગયા તો એ તો કોઈ પણ વ્યક્તિ હોય તો એ તો થાય ને નહીં ભાર્યું કઈ ન આવ્યું તમારા ઘરેથી બે ને કીધું ને એને સાત લાખ કીધા તમે છ લાખ કીધા પછી હજી તાર કાકાના હાથમાં કેટલા રૂપિયા દીધા કેલા જોયા છે હા એમાં તમારી વાત સાંભળું એને શું કીધું ખબર હે એને મેં પૂછ્યું તમારા રૂપિયા આવી ગયા તો બાર લાખ રૂપિયા આવી ગયા એટલે એટલે આપડે નક્કી કે બાર લાખ રૂપિયા એને તો બાર લાખ રૂપિયા સાડા બાર લાખ રૂપિયા સાડા બાર ને બાર લાખ રૂપિયા હે

હું શું કોશિશ કરું કે અહીંયા આવે ને તો અપતાર આપણે છોકરા ને ભીડો કરીને પકડી લઈએ બરોબર હવે મેં મારો બેટા આવતા કાલથી રૂપિયા દઈ દે મેં કીધું મારા કુટુંબ ના રૂપિયા છોકરી ખોટી વાત કઈ વાંધો